મિત્રોને, ભક્તોને ઓમ નમો નારાયણ, હરિ કૃષ્ણાય નમઃ. મિત્રો, આજે આપણે સત્સંગ નથી, સત્સંગ તો પછી કાયમ આપણે સત્સંગનું વર્ણન આપણે કાયમી કરવાનું જ છે, પણ આજે વર્ણન જે કરવાનું છે એ સરકાર વિશે કરવાનું છે. સરકારશ્રીને આપણે આ ભારતના નાગરિક તરીકે આપણે બે શબ્દ કહી શકીએ. અને આ ભોળી જનતા ભારતની, અને જનતા કરે પણ શું? કોઈને કોઈ મુખ્યમંત્રીમાં, ધારાસભ્યમાં ઊભા રહે એટલે કોઈને કોઈને મત તો દીધા વગર છૂટકો નથી. મત દે જ છે. ઘરના રોજગાર પાડી પાડીને ઘરે રે સાઈન મત દેવા માટે. અને જ્યારે એમનું કામ આવે ત્યારે કોઈ જાણતાય નથી. મોટા મોટા વાયદા કરે, તારે કેટલી સભાઓ થાય છે. જ્યારે એમને મત લેવા હોય ત્યારે 2-3 મહિના એમની સભાઓ ચાલુ થઈ જાય. 2-3 મહિના એટલી જાહેરાત કરશે, એટલી જાહેરાત કરશે, શું તમારે તકલીફ છે, શું તમારે કમી છે, તમારે એની સગવડ તમે કરી દેવી, કંઈક વચને બંધાઈ જાય. પણ જ્યાં મતમાં આવી જાય પછી કોણ હું અને કોણ તું, <laughs> આવું હાલી રહ્યો છે આ આપણે ભારતની સરકાર. અને પાછા આવીને કોની મદદ કરે એ તમને હું જણાવું. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય, કોઈ મોટા બિઝનેસમેન હોય, કોઈ મોટા કે આને નોકરી સારી મળે એવી છે એને મદદ કરે. ઉદ્યોગપતિને ગમે તે હાઈવે રોડ ઉપર જમીન એમને લેવી હોય ને તો તાત્કાલિક મળી જાય છે. આ બધું આપણે જોવા પણ મળે છે. ઉદ્યોગપતિને જમીન લેવી હોય કોઈ ઉદ્યોગ કરવા માટે તો કેવી એમને જમીનો મળી રહેશે તાત્કાલિક. ગમે એવો મોટો હાઈવે રોડ હોય ડબલ પટ્ટીનો, એમને ગમે ના લેવી હોય તો તાત્કાલિક એમને જમીન મળી રહેશે. રાતોરાત એમનું કામ થઈ જાય છે. અને કોઈ ગરીબ માણસને જમીન લેવી હોય તો મળશે? મારી નજર સામે મેં જોયેલા ગરીબ માણસો કાળાના ધોળા થઈ ગયા, પણ છતાં હજી લગી જમીન મળે નથી, હજી લગી જમીન મળે નથી. એવા આ ભારતના નાગરિકો, ગરીબ લોકો કંઈક ધોળા કરી કરીને થાકી રહ્યા.
ઘણા તો ઉકલી હોત જ્યાં, પણ છતાં જમીન નથી મળી. કઈ તમારામાં સત્તા છે એવી? તમારામાં સત્તા જ નથી. તમારામાં સત્તા હોય ને, કદાચ તમે કાંઈક કરી શકો ને, તો આ ગરીબ માણસને જમીન આપીને બતાવો. આ ગરીબ લોકોને જેને નથી જમીન, સાવ ઉભડિયા છે, નિરાધાર, નથી કોઈનો આધાર, ટકનું લાવીને ટકનું ખાય છે. કાયમી રોજગાર જાય દાડીએ, કોકની વાડીએ, કોકના ખેતર, તારે એને બે ટકનું અનાજ મળે છે. છોકરા વાટ જોઈ રહ્યા હોય કે મારા માતા પિતા આવે ત્યારે આ રસોઈ બનાવે અને તારે અમે ખાઈ. આવા ગરીબ માણા. અને બીજા જોઈએ તો આ ગટરોમાં કાગળ વીણતા હોય છે, બજારોમાં કાગળ વીણતા હોય છે. આ ગરીબની પરિસ્થિતિ તો જુઓ. પછી તમે બજારે બજારે મોટી જાહેરાત આપો અને બજારે બજારે મોટા બોલવાના પ્રવચન ગોઠવો. શરમ લાગવી પડે તમને, તમને શરમ લાગવી પડે કે અમે ક્યાં એ મોટે મોટે ફાળવી છે, જ્યાં બજારમાં કાગળ વીણતા માણસો જોવા મળે છે. નથી ગરીબ માણસને કોઈને જમીન, નથી કોઈનો આધાર, કાંઈ જ વસ્તુ નથી, હાવ નિરાધાર. તો તમારી કરતાં તો આ આગળના રાજા રજવાડા એ સારા હતા. જે જે જમીન વાવતા હતા ને, એમને તરત એમને લાલ લીટીએ લખાણ કરી દીધું. એની નામ સત્તા કહેવાય. એની ઉપર સત્તા પર કહેવાય. તમારી સત્તા શું કામની છે? તમારી થાય શું? તમારીથી થાય શું? ધોળા વાળ આવી જાય છતાં ગરીબ માણસને જમીનો ખાતે નથી કરી શક્યા, તમે નથી કરાવી શક્યા. તમારીથી થાય શું? તમારી કોઈ સત્તા જ નથી. તમે ખોટા આ ગરીબ માણસને આ મત લ્યો છો, શરમ લાગવી પડે. તો સારા છે તમને ગરીબ માણસ તો છતાં તમને મત દેવા આવે છે, અને છતાં એમની માટે કાંઈ જ નહીં, કાંઈ જ નહીં. ગરીબમાં કાંઈ શું એ મત તમારા નથી આપતા? અમીર લોકોના જ મત તમારા ઝાઝા આવે છે, ઝાઝા ગરીબ માણસો છે. મત તમને જો આગળ લાવતા હોય તો ગરીબ માણસ લાવે છે, કોઈ અમીર માણસ તમને નથી લાવતા. અમીર માણસના ઘરે તો કદાચ એકાદું સંતાન હોય, આ ગરીબ માણસને સંતાનો ઝાઝા હોય અને ઝાઝા મત એમના કારણે તમારા ઝાઝા આવે છે. તો તમારે આમ સત્તા હોય, તમે ખુરશી પર બેઠા હો, તમારો કાયદો કંઈક હાલતો હોય, તો એકદાન આ ગરીબ માણસને ખાલી 5-5 વીઘા જમીન આપીને બતાવી દો કે જો અમારામાં સત્તા છે. પછી કોઈ વરણ નહીં, કોઈ સમાજ તરીકે નહીં, દરેક દરેક ભારતના નાગરિકને જમીન મળવી પડે. કે આ વર્ણને નહીં ને આ વર્ણને જમીન મળે ને એ વસ્તુ નહીં. જમીન ન હોય, જેના ખાતે જમીન ન હોય, એ તમે ગામની પંચાયત ઓફિસે જુઓ ને, તા તરત ખબર પડી જાય કે આના ખાતે જમીન છે કે નહીં. તમારા માણસો દ્વારા તપાસ કરાવી લો, તપાસ કરી લો કે આના ખાતે જમીન નથી, જેને કાર્ડ છે એને કાર્ડ દીઠ 5 વીઘા મેં જમીન આપી છે. આવા હુકમ બહાર પાડો. તમારા હુકમ શું કામના છે? કંઈક આવો હુકમ બહાર પાડો તો તમારા આ ગરીબ માણસ જીવશે ને ત્યાં લગી તમને યાદ કરશે કે આ સમયની અંદર આ રાજા હતા, મુખ્યમંત્રી હતા, ધારાસભ્ય હતા, તારે એમને આ જમીન ફાળવેલી. તમારા ઇતિહાસમાં નામ આ ગરીબ માણસ રાખી દેશે. અને એટલા ગરીબ માણસ તમે કોઈ દી ઉભડિયા નહીં જોયા હોય, કારણ કે ઘણી સભા આપણે મેં આ પ્રવચન આ નેતાઓના સાંભળ્યા, મુખ્યમંત્રીના સાંભળ્યા, અરે નરેન્દ્ર મોદીના પણ સાંભળ્યા, પણ કોઈ દી ઉભડિયાનું પ્રવચન આપણે સાંભળ્યું નથી. કોઈ સાંભળ્યું હોય તો મને કહેજો કે આ ઉભડિયાનું પ્રવચન અમને કર્યું કે ઉભડિયાની આટલી તકલીફ છે, આ રત્ન કલાકારોની આટલી તકલીફ છે. કેટલા રત્ન કલાકારો બિચારા ગળા ફાંસા ખાઈને મરી ગયા, કેટલા કૂવામાં પડીને પણ મરી ગયા હીરા ઘસુ, અને છતાં એમની સામે તમે જોતા નથી, નથી કોઈ રોજગારની કોઈ સુવિધા, કાંઈ જ નથી. માત્ર તમે આ અમીરોને તમે કોઈ એમને ઉદ્યોગકારોને તમે જમીનો ફાળવો છો, એને તમે જમીનો આપો છો. ઉદ્યોગ જ્યાં બનતો હોય એને આપણે રોડ ઉપર નીકળવી તો મોટા મોટા ઉદ્યોગ હાલી રહ્યા હોય, એને તમે જમીન આપ્યા વગર એ ઉદ્યોગપતિ જમીન એવડી હાકે છે બધું. તમે આપી જ હોય તારે જ તે ના ઉદ્યોગ શરૂ કર્યો હોય, તો ગરીબ માણસને તમે કેમ નથી આપતા? શું એમાં કમી છે? કાંઈક એવું કરો, નોંધારાના આધાર બનો. નોંધારા હોય ને આધાર બનો. આમની પાસે તો આધાર છે, કરોડપતિઓ છે, કોઈ બિઝનેસમેન એવા જબર હાલત છે, કોઈ બિલ્ડરો છે, એને તમે સહાયતા કરો છો ને, એટલી ગરીબ માણસને સહાયતા નથી કરતા. ગરીબ માણસ જ્યારથી આ દેશ આપણો આઝાદ થયો, 1947માં આપણો દેશ આઝાદ થયો ને, ત્યારથી ગરીબની આ જ પરિસ્થિતિ છે. કાંઈમાંથી બીજો ઉઠાવ નથી આવ્યો કે ગરીબ માણસ બે પાંદડે થયા હોય. એની હાલતમાં જીવે છે. પહેલાં તો કંઈક અનાજ પાણી, આ રાશન બધું સસ્તું હતું, ત્યારે તો બહુ વાંધો નહોતો આવતો.
પણ અત્યારે આ સમયની અંદર આ એમને ટકનું અનાજ પણ નથી મળતું. એટલી મોંઘવારી, કોઈ હિસાબ બારી, અને છતાં જીવન ગુજારી રહ્યા છે, રડતા રડતા જીવન ગુજારી રહ્યા છે. એને શું કહેવાય? એને ઉભડિયા, ઉભડિયા કહેવામાં આવે છે. અમારા ગામડામાં એને ઉભડિયા કહે છે કે ઉભડિયા, એને કોઈ આધાર નથી, એને ઉભડિયા કહે છે. કોઈ આધાર જ નથી, કોઈનો આધાર નથી. તો તો એની કરતાં અમુક આ ખજૂરભાઈ જેવા, પોપટભાઈ જેવા અન્ય સારા સારા આ લોકો ઘણા સેવા કરી રહ્યા છે ગરીબ માણસની. રસ્તે રસ્તે ફરી રહ્યા છે અને આપણે જોઈએ ને એ ગરીબ માણસની આપણે વાતો સાંભળીએ તો આપણે આંખમાં આંસુ આવી જાય કે આ સારા માણસો છે, આ ગરીબ માણસને એટલી સેવા કરી રહ્યા છે. વૃદ્ધાશ્રમ એમને ખોલી નાખ્યા છે. ભલે એમના કદાચ યુ વધારે આવતા હોય, કદાચ ભલે વીડિયા ઉપડતા હોય, પણ કમસે કમ સેવા તો કરી રહ્યા છે ને, સેવા તો આપી રહ્યા છે ને ગરીબ માણસને. એ મહત્વનું છે, એ મહત્વનું છે. અને તમારું મહત્વ તો કાંઈ છે નહીં, તમારીથી કાંઈ થતું નથી. તમે માત્ર ને માત્ર આ મોટા ઉદ્યોગપતિને સહાયતા કરો છો, કોઈ મોટા કરોડપતિને સહાયતા કરો છો, એમની માટે જ તમે આ ભારત સરકાર એની જ સરકાર છે. આ ખેડૂત ઘણા બિચારા કેટલા મથી રહ્યા હોય, રાત દિવસ પાણી વાળતા હોય છે, રાત દિવસ પાણી વાળતા હોય છે અને એ અનાજ પકવે છે, કપા પકવે છે, આ ખોખી માંડવી પકવે છે, પણ છતાં એને પૂરતા ભાવ નથી મળતા, પૂરતા ભાવ નથી મળતા. જેને પાણી વાળ્યું એને પૂરતો ભાવ નથી મળતો. અને જે આ વેપારી જે માલ બધો સસ્તો લઈને પછી ગોદામોમાં સંઘરી વાળે છે અને પછી જ્યારે પછી વેચવાનું થાય ને તારી ચાર ગણો ભાવ કરીને વેચે છે. નથી કાંઈ એમને પાણી વાળ્યું, નથી કાંઈ રાતના એમને ઉજાગરા કર્યા, પણ છતાં ખેડૂત કરતાં વધારે કમાય છે એવડા લોકો, આ વેપારીઓ, છતાં એવડા એ કમાય છે. કદાચ છે ખબર તમારો એમાં હાથ હોય તો ભગવાન જાણે, પણ નાના માણસોને બહુ તકલીફ છે, બહુ તકલીફ છે મિત્રો, કે આ નાના માણસો જે મહેનત કરી રહ્યા છે, એ રાત દિવસ તૂટી રહ્યા છે, એની પાસે બધી વાતની કમી જ છે, બધી વાતની કમી છે. નથી એમના છોકરાઓની કોઈ દિવાળી સરખી ઉજવી શકતા, નથી કોઈ ફટાકડા ફોડી શકતા, નથી કોઈ એમના સાથે એમને હાટું કપડાં લઈ શકતા. તકલીફમાં તકલીફ જ છે નકરી, બીજું કાંઈ જ તમને જોવા ન મળે. નાના માણસો સતત આંસુ સારી રહ્યા છે અને છતાં આ મોટી મોટી બડાઈઓ મારતા હોય છે. તો એટલે મેં આ સાયના મારી ચેનલ સ્પેશિયલ સત્સંગની ચેનલ છે. આ સત્સંગ ચેનલ, મારી ચેનલનું નામ સત્સંગ ચેનલ છે. પણ મેં આ બધી જોયું કે આ ગરીબ લોકો માટે જરાક કાંઈક આ ભારતના નાગરિક તરીકે બે શબ્દ બોલવી.
કદાચ કોઈ ગરીબ માણાની ભાષા સાંભળશે તો નહીં. મને એમ જ લાગે છે કે આ કોઈ સાંભળશે નહીં, કારણ કે ગરીબનું કોઈ નથી સાંભળતું. નથી કહેતા કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. આ શબ્દ સત્ય પડે છે. ગરીબ માણસને કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી. એ તો ધન્યવાદ છે આ દેશના જે રાજાશાહી હતી એ સમયની અંદર આ જે જેને જમીનો જે જેની પાસે છે ને, એ રાજાશાહી એ સમયની છે આ જમીનો. તમે કોઈ નથી આપી, તમે કોઈએ નથી આપી. લાલ લીટી એ આ ક્ષત્રિય લોકો કરીને જ્યાં છે અને એમને ખાતર એમને એ જમીનો, એમને ઉપકારથી જમીનો છે આ બધાને. જમીન માત્ર આ જે કાંઈ છે એ બધી ક્ષત્રિય લોકોએ આપી છે અને એમને લાલ લીટીએ લખી દીધી છે. તમે શું આપ્યું છે? તમે શું આ ભોળી જનતાને આપ્યું છે શું? એ તો બતાવો કે મેં આ આપ્યું. કદાચ ઘઉં ચોખા આપો છો, પણ એની શું જરૂર છે? એની જરૂર શું છે? એની કાંઈ જરૂર નથી, કોઈ પણ ખાતું પણ નથી. અને કાંઈક એવી વસ્તુ આપો કે જો તમારામાં સત્તા હોય, તમે ખુરશી હાંસલ કરી હોય, આ પબ્લિકે તમને ખુરશી હાંસલ કરાવી છે, તમે કાંઈ એવું કરો કે ગરીબ માણસને, જેના કોઈ ટાંગા આમતા નથી, એને ખાતેદાર બનાવો, એને ખાતેદાર બનાવો. કાયમિક માટે કોકની મજૂરીએ જાય છે, કોકની વાડીએ જાય છે આ મજૂરી ઉપર. એવું કંઈક કરો કે કાયમિક માટે એની વાડીએ મજૂરીએ જાય, એની વાડીએ કામ કરે, એની પોતાની જમીનમાં કામ કરે, એવું કંઈક કરીને દેખાડો. અને પછી ક્યાં જમીન હોય એને દેવાની છે, ન હોય એને દેવાની છે. આ અઢળક જમીનો પડે છે, છે તો ઈશ્વરની, પણ તમને નિમિત્ત બનાવ્યા છે. કાંઈ તમારી જમીન નથી, પણ તમને નિમિત્ત બનાવ્યા છે. જમીન તો આદિનારાયણ પરમાત્માની છે, કોઈ તમારી નથી, પણ તમને નિમિત્ત બનાવ્યા છે. અને આ નિમિત્ત બનીને તમે ગરીબ માણસને જમીનો આપો. બીજું કાંઈ હેતુ નથી. એક જમીન ફાળવો એમને, કોઈ બીજી કાંઈ વસ્તુની જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર નથી, કોઈ એમને લોનની જરૂર નથી. કદાચ તમે લોનું આપી હોય ને, તો એ લોનું ભરી પણ શકતા નથી, કારણ કે પૈસા જ ન હોય એમની પાસે. માંડ માંડ ખાવાના ફાંફા પડતા હોય, એમાં એ તમારી લોનું ક્યાંથી ભરે? બહુ તકલીફ છે. એટલે આ વસ્તુ કરો કે તમે ગરીબ માણસને જમીનો આપો, ગરીબ માણસને ખાતેદાર બનાવો, તો ખબર પડે કે તમે ખુરશીએ બેઠા છે એ પ્રમાણ બરાબર છે.
તમે મોટી મોટી સભાઓમાં મોટા મોટા ભાષણ કરો છો, મોટી મોટી ફાડો છો, તો અહીં ખબર પડી જાય કે તમે જમીનો આપીએ તો અમે એમ લાગીએ કે આ હે મોટી મોટી બડાઈઓ મારે છે, સત્ય છે. કરીને દેખાડ્યું, કાંઈક કરીને દેખાડો આવ્યા હોય તો. 5 વર્ષ યાદ ખબર નહીં પડે. અને તમે નકરા ડટા ભેગા કરવામાં ન રહ્યો, એકેય ડટો હારે નહીં આવે. આ ગરીબ માણસને જમીન આપશો ને તો દુઆ દુઆ તમને સાથે આવશે. જ્યારે શરીર છોડશે ને તો દુઆ સાથે આવશે, બાકી એક જ ડટો તમારી સાથે નહીં આવે. એટલે મિત્રો, જરૂર આ વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ઠેઠ આપણે નરેન્દ્ર મોદી સાહેબ સાંભળે, કોઈ આ જનતા સાંભળે, કોઈ મુખ્યમંત્રી, આ દેશના જે સર્વ મંત્રીઓ, સર્વ ધારાસભ્યો બધા સાંભળે, આ વિડીયો ત્યાં પગાડી દો. આગે ને આગે આ વિડીયોને ધકેલી દો. બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, આ વિડીયોને ધકેલો તો ખરા કે આ વિડીયો આ બધા જનતાને સાંભળ્યા લાગશે, આ બધાને ફાયદાકારક છે. દરેક મારા ભારતના નાગરિકો, ગરીબો, સર્વને જમીન આપો, કોઈ એક સમાજને નહીં, સર્વને. જેને જમીન ન હોય એ બધાને જમીન ફાળવો, કાંઈક કરીને જાઓ. એમના 5 વર્ષ ન કાઢી નાખો. તમને જનતાએ લાયા છે અને જનતાએ તમને મોટા બનાવ્યા છે, તો તમે આ ગરીબ માણસને જમીન આપો. માત્ર જમીન, બીજો કોઈ વિષય નથી આમાં. એટલે માત્ર જમીન આપો એ ગરીબ માણસને. મિત્રો, આ વિડીયો આગે પકડજો. મેં હમણાં તમને કીધું, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેમ બને એમ વિડીયો આગો મોકલો. ઠેઠ નરેન્દ્ર મોદી ભલે સાંભળે, ભલે મુખ્યમંત્રીએ બધા સાંભળે, પણ ગરીબ માણસને શું જરૂર છે એ ખબર પડે. ગરીબ માણસને શું જરૂર છે એ ખબર પડે, ખેડૂતને શું જરૂર છે એ ખબર પડે. તો મિત્રો, આ વિડીયો આખો સાંભળજો, આખો સાંભળજો તમે, જરૂર તમે સાંભળજો એ વિડીયો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો.